દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ છે, પરંતુ તમે જાણો છો કે દીવો પ્રગટાવવાના કેટલાક નિયમો છે. જો તમે તેનું પાલન કરશો તો તમને બમણો ફાયદો થશે. હિન્દુ ધર્મમાં વાસ્તુશાસ્ત્રનું ખૂબ જ મહત્વ છે. વાસ્તુશાસ્ત્રમાં આપણને દિશાઓ વિશે ઘણી માહિતી મળે છે, સાથે જ ઘરમાંથી નકારાત્મકતાને દૂર કરીને સકારાત્મકતા કેવી રીતે લાવવી તે વિશે પણ માહિતી મળે છે. આ જ વાસ્તુ પૂજા ઘર માટે પણ થાય છે. પૂજા ખંડમાં દીવાનું વિશેષ સ્થાન છે. દીવાને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. દીવો પ્રગટાવવાથી ઘરની નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે. પરંતુ દીવો પ્રગટાવવાની એક ખાસ રીત પણ છે. જો તમે તે વાતોનું પાલન ન કરો તો મુશ્કેલીમાં મુકાઈ જશે. આગળનો ભાગ જોવા માટે લાઈક અને સબસ્ક્રાઇબ કરો.